હવે જે થઈ રહ્યું છે, આપ જે એનાલિસિસ કરી રહ્યા છો, જે રિસર્ચ કરી રહ્યા છો અને જે જેટલા પણ આપના જે સર્વે રહ્યા છે એના અનુસંધાનમાં Malaysia, Singapore, China, Hong Kong, Thailand અહીંયા જે આંકડાઓ આવ્યા જેમાં લગભગ અઠ્યાવીસ ટકા જેટલો વધારો કહેવામાં આવી રહ્યો છે, શું ભારત માટે પણ આ જોખમરૂપ છે? શું ભારતને પણ આ કોઈને કોઈ રીતે ઘેરશે નજીકના સમયમાં?
એટલે કે કહેવામાં આવે છે એવી રીતે કે Ministry of Health and Family વેલફેરે એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે ગુજરાત કે India is not at risk.
Okay.
પણ એમાં એવું નથી કે આપણે કાળજી ના રહીએ. પહેલાંના ટાઈમમાં પણ એવું જ હતું કે આપણે કાળજી આપણે બધી આખા વર્લ્ડમાં ફેલાવાનું જ્યારે ચાલુ થયું હતું તો બધા લોકો એવું જ હતું કે આપણા ઇન્ડિયામાં તો નહીં જ આવે.
હમ
અને જ્યારે એ લહેર આવી તો એ બધાને જ ખબર છે, બધાએ વિટનેસ કરી છે કે કેવી ખતરનાક અને ડિઝાસ્ટ્રસ લહેર હતી, જેમાં આપણું હેલ્થ સિસ્ટમ પણ થોડુંક ઇમ્બેલેન્સ થઈ ગયું હતું.
હમ
બટ આ વખતે જ્યારે આપણને ખબર છે કે આપણા નેબરિંગ એટલે કે પડોશી કન્ટ્રીઝની અંદર અગર આ વધ્યું છે અને આ અઠ્યાવીસ ટકા રાઇઝ આપ્યું છે એણે એક અઠવાડિયાની અંદર, તો એ વસ્તુને આપણને એવી રીતે લેવું કે હવે આપણે કાળજી રાખવાની ચાલુ કરી કરી દેવી જોઈએ.
હમ
અને આપણે પહેલાં એવું જ હતું કે આપણા પૂર્વજો જે કહેતા હતા કે ઘરે જઈને આપણે પેલું લીંબુ પાણી પીવે પીએ, જે આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરે એવા પદાર્થ લઈએ, પછી ઘરે જઈને બધા પહેલાં સ્નાન લેતા હતા.
હમ
તો એ બધું કોવિડ દરમિયાન જ્યારે વધેલું હતું ત્યારે બધા કરતા હતા, અને ગ્રેજ્યુઅલી જેવું જેમ જેમ આપણે વધતા ગયા અને કોવિડની અસર ઓછી થતી ગઈ એટલે લોકો એને લાઇટલી લેવા માંડ્યા છે.
હમ હમ હમ
તો આ વસ્તુ પર ખાલી એટલો એમ્ફસિસ નાખવાની જરૂર છે, ભાર નાખવાની જરૂર છે કે હવે આપણે એ ટાઈમ ફરીથી ના જોઈએ, એના માટે પ્રિકોશન લેવાનું ચાલુ કરીએ.
હમ હમ હમ.